નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને એક એવી જગ્યાએ લઈને આવ્યો છું કે જે ખાસ કરીને મરચીનું વાવેતર કરતા ખેડૂત મિત્રો છે એમના માટે. સૌપ્રથમ હું તમને કહી દઉં તો મંતવ્ય સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ ગાંધીનગર વતી હું મિત સાવલિયા તમને આજે એક એવી મરચીની વેરાયટી બતાવવામાં લઈ આવ્યો છું કે જે તમે તમારી પહેલાં તો નજરે જુઓ. આ છે મંતવ્યની સનાયા. સૌપ્રથમ તો તમે આ મરચી જોઈ, હવે તમને બતાવું છું મરચીનો છોડ કે મરચી કેવી છે. તો આપણી સાથે એક ખેડૂત મિત્ર જોડાયેલા છે કે જે તમને ખાલી એ બતાવશે કે એમને મરચીમાં શું શું પસંદ આવ્યું છે. તો ખેડૂત મિત્ર, આ વેરાયટી તમે વાવેલી છે મંતવ્યની સનાયા, આમાં તમને શું લાગ્યું? તમે ઘણા સમયથી મરચી વાવતા જઈશો, કેટલા ટાઈમથી વાવો છો?
3 વર્ષ.
3 વર્ષથી વાવો છો. આ વેરાયટીમાં તમને શું લાગ્યું?
રોગ ઓછો આવે છે.
બરાબર.
બીજા નંબરમાં કે આની જે ડાળ થાય નીચેથી ફૂટે છે.
આવડી આ ડાળ જે છે એ
હા, જે આ પીલા બીજી મરચીમાં પીલા ઢળી જાય પછી ફૂટે છે અને આમાં ઊભી હોય ત્યાં જ ફૂટે છે.
બરાબર છે. જે આ જે ડાળ છે થોડુંક નીચેથી બતાવજો ખેડૂત મિત્ર, આ જે ડાળ છે એ કહેવા માંગે આ જ ને?
હા, આ છે એ આ ઊભી મરચી હોય તોય સાઈડમાં ફૂટે છે અને બીજામાં મરચી ઢળી જાય પછી એના પીલા ફૂટે છે.
બરોબર છે. બીજું આ મરચીની અંદર તમને ખાસિયત કઈ લાગી સારી?
કે આ લીલા વેચવામાં આ વધારે અનુકૂળ ખેડૂતને રહે. લીલા વેચવા હોય ને તો એના માટે આ વધારે અનુકૂળ રહે.
હા, તો બરોબર છે. લીલા વેચવા હોય તો અનુકૂળ કઈ રીતના? આમાં તમને શું એવું સારું લાગ્યું કે લીલા વેચવામાં અનુકૂળ હશે?
આનું મરચું લાંબુ અને એકદમ લીલાશ કલરનું, કે માર્કેટમાં એના ભાવ સારા મળી રહે ખેડૂત સુધી,
બરાબર. ખેડૂતને મતલબમાં જો લીલા વેચ્યા હોય તો ભાવ સારા મળે.
એના ભાવ સારા મળી રહ્યા.
બરાબર છે. પછી આ વેરાયટીની અંદર તમને બીજી ખાસિયત કઈ સારી લાગી?
કે આમાં ગ્રોથ અટકતો નથી, બરાબર ગ્રોથ ચાલુ રહે છે, મરચાઈ ચાલુ રહે છે અને માથે ફ્લાવરિંગ એ તોય ચાલુ રહે છે.
બરાબર છે. બરાબર છે. આમાં હજી જો ફ્લાવરિંગ તો છતાં બી દેખાય છે, આટલા મરચા લાગી ગયા છે, આટલા મરચા લાગી ગયા છે, તમે જોઈ શકો છો આ નજીક. અહીંયા આગળથી જરાક બતાવો એટલે ખેડૂત મિત્રોને ખ્યાલ આવે.
છતાં બી હજી આમાં ફ્લાવરિંગ ચાલુ છે.
ચાલુ છે.
બરાબર છે. બીજું આની ખાસિયતમાં તમારું શું કેવું છે કે આ તમે કેટલી લાઈન કરી છે અહીંયા?
આ 7-8 કરેલી છે.
7 લાઈન. દર્શક મિત્રો, અહીંયા 7 લાઈન છે. અહીંયાથી ચાલુ થાય છે ને, આ પેલી, આ બીજી, ત્રીજી, ચોથી ને પાંચમી, આ 5 લાઈન છે.
હા હા.
બરોબર. આ બાજુ ખેડૂત મિત્રોએ બીજી અન્ય વેરાયટી વાવેલી છે. બીજું આ વેરાયટીની અંદર ખાસિયતમાં તમને શું લાગ્યું?
આનું મરચું લાંબુ થાય છે અને એકદમ કલરમાં આવે છે. આ મરચું રહ્યું ને એ પાકવામાં કલરમાં આવે છે કે આ બધા એક સરખા, ના ના, એક સરખા મરચા છે હવે.
બરાબર. બધાય મરચા એવા છે કે પછી અમે વીણી વીણીને બહાર કાઢ્યા? બરાબર છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આ છે મંતવ્ય સીડની સનાયા વેરાયટી કે હું તમને અત્યારે લાઈવ બતાવી રહ્યો છું ખેડૂતના ખેતરેથી. આમાં તમે મને એમ કીધું હતું કે વીણી તમે વીણી લીધી છે, એક વીણી વીણી લીધી છે.
આ એક વીણી વીણી લીધી છે.
કેટલી થઈ આમાંથી? આ 5 લાઈનમાંથી
એક ભારી જેવું ઉતરેલું છે.
એક ભારી જેવું ઉતરી ગયું એમ ને? બરાબર છે. આ 5 લાઈન તમે દર્શક મિત્રોને બતાવી શકો છો કેવડી છે એ.
100 ફૂટની
100 ફૂટની 5 લાઈન છે. 5 લાઈનમાંથી એક ભારી જેવું મરચું તો આમાંથી ઉતારી લીધું છે.
ઉતરી ગયું છે.
બરાબર છે. પ્લસ આમાં તમે દવાના છંટકાવમાં જે સમજો કે પીળી પડી જતી હોય ને એવો જે ખેડૂત મિત્રોને પ્રશ્ન આવે છે, એમાં તમને આ વેરાયટી કેવી લાગી?
ના, સારી છે. ઓછા ખર્ચે ટૂંકમાં વેરાયટી ઉત્પાદન આપે એવી જાય છે.
બરાબર છે. ખેડૂત બોલે એના મોઢે તો ખેડૂતને સારી વેરાયટી એનું વર્ણન કરીએ તો તમારા માટે સારી વેરાયટી કઈ કહેવાય? તમારું શું કહેવું છે?
આ વેરાયટી બહુ સારી છે, કારણ કે આ વર્ષે જનરલ મરચીમાં ઉત્પાદન આવ્યું જ નથી અને જનરલ પીળી થઈ ગઈ ને એવું થઈ ગઈ, તો હજી આ એકદમ લીલી છે અને આ વર્ષે આવી હોય તો સારા વર્ષમાં તો બહુ સારી થાય આ વેરાયટી.
બરોબર, બરાબર છે. મતલબમાં કે જો પીળી ન પડે અને આવી રીતના લીલી રહે તો ખેડૂત મિત્રોને સારી ગમે વેરાયટી.
સારી ગમે.
બરોબર. બીજું આમાં જે વાયરસ આવવાનો પ્રશ્ન છે એ કેવો છે?
ના, નથી, બિલકુલ નથી, બિલકુલ નથી.
બિલકુલ નથી. મતલબ તમારી દ્રષ્ટિએ તમે એમ કહો છો કે તમારે આ જે સાવન મંતવ્યની સનાયા વેરાયટી છે એ વેરાયટીમાં વાયરસનો પ્રશ્ન નથી.
નથી.
બરાબર છે. તો જે મરચી વાવતા ખેડૂત તમે છો તો આ બે વસ્તુ સિવાય બીજી એવી કઈ વસ્તુ આમાં ખાસિયત છે કે જેથી કરીને તમને આ થોડી વધારે અનુકૂળ લાગી? આ બે વસ્તુ તો ખાસ ખેડૂત મિત્રોની એવી જરૂરિયાતની વસ્તુ છે કે જો મરચીમાં આ બે વસ્તુ મળે તો સારામાં સારું ખેડૂત મિત્ર એનું ઉત્પાદન લઈ શકે છે. તમારી વાત, મારી વાત સાચી કે ખોટી?
સાચી સાચી.
આ બે વસ્તુ એવી જરૂરી છે, એક વાયરસ અને જે પીળી નથી પડતી, કમ્પ્લીટ લીલી ઊભી રહી છે. આ વર્ષમાં વરસાદ કેવો પડ્યો હતો? સારો પડ્યો હતો ને?
હા હા, 100 ઇંચ ઉપર, 100 ઇંચ.
6 ઇંચ ઉપર આપણે જામકંડોરણાની અંદર વરસાદ પડ્યો હતો, છતાં બી મરચી આવી સારામાં સારું ફિલ્ડ ઉભેલું છે.